Hey guys, welcome back to my new vlog. સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. આપણે ઘણા ટાઈમ પછી આજ વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. લગભગ ટૂર ટૂર પછીનો એક બ્લોગ બનાવેલો છે અને એટલે આજથી આપણો બ્લોગનું કન્ટિન્યુ રહેશે. લગભગ અઠવાડિયામાં એકાદો વીડિયો આવી જ જાય છે. ન આવે તો તમારે મને કમેન્ટ કરી દેવાની. આજનો બ્લોગ રહેશે આપણો સ્પેશિયલ આપણા ફોન ઉપર, કે ફોનને રિવ્યૂ કેવો હતો, એન્ડ્રોઈડમાંથી તમે આઈઓએસમાં અપડેટ થયા છો, એટલે કે એન્ડ્રોઈડમાંથી એપલમાં આવ્યા હોય, તમને કેવો અનુભવ થાય, કેવી તમને વાપરવાની મજા આવશે, એનો અનુભવ આપણે તમને આજે કહીશું. ઘણાને એમ છે કે એન્ડ્રોઈડ ને એપલના ફોનમાં કાંઈ તફાવત છે જ નહીં. તો મારા ભાઈ, તમે એક વખત ખાલી એપલનો ફોન યુઝ કરજો અને એન્ડ્રોઈડ તમે મોંઘામાં મોંઘો તમને ફાવે ને એટલા વાળો લઈ લેવાનો, અને એપલનો થર્ટીન લો, ફોર્ટીન લો, ફિફ્ટીન લો કે સિક્સટીન પ્રો મેક્સ લો, ખાલી એક વખત યુઝ કરીને તમે ચેક કરજો. આમ થોડોક ટાઈમ, મહિનો બે મહિના એટલો ખાલી તમે રાખજો, અને પછી એના ફ્યુચર ખાલી આમ રિફ્રેશ રેટ ને આમ સ્મૂથનેસ જોવો ને તો તમને આમ મજા જ આવી જાય. મેં યુઝ કર્યો છે એટલે હું તમને કહું છું, નકર મેં આજ ટાઈમથી લગભગ ઘણા ટાઈમથી એન્ડ્રોઈડ જ વાપર્યો છે, પણ આ હમણાં હમણાં એક વરા પૂરું થવા આવે છે ને એ સારું મેં રિવ્યૂ બનાવ્યું છે. બાકી બીજું કાંઈ મતલબ છે નહીં. આપણે પહેલેથી એન્ડ્રોઈડ જ વાપર્યા છે, પહેલી વાર આઈફોનમાં સ્વિચ થયા છે, એ સારું હું તમને આ વીડિયો બનાવીને કહું છું. કદાચ મારા ફ્રેન્ડને કે કોઈ બીજા મિત્રોને લેવો હોય એ સારું કહું છું, એટલે એના માટે વીડિયો છે એમ. હાલો, આ મેન તો કે કેમેરો, વિડીયોગ્રાફી જોઈ લો, ફોટોગ્રાફી જોઈ લો. વિડીયોગ્રાફીમાં મેન છે ફોર કે સિક્સટી એફપીએસ, એટલે કે સાઠ એફપીએસ. અને તમે આઈફોનમાંથી ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી અપલોડ કરજો અને એન્ડ્રોઈડમાંથી સ્ટોરી અપલોડ કરજો, બેની ક્વોલિટી તમે ચેક કરજો. એન્ડ્રોઈડમાં હશે ચોસઠ મેગાપિક્સલનો, સો મેગાપિક્સલનો કેમેરો, બસોનો હશે. આઈફોનમાં ખાલી બાર મેગાપિક્સલનો. તોય તમે ચેક કરજો ખાલી એક વખત. બધા એમ કહેતા હોય છે કે એપલમાં જે બેટરી ન ટકે, પણ ભાઈ તમે જેવો યુઝ કરો એ પ્રમાણે બેટરી ખાવાનું જ છે. અને <clears throat> મોંઘા મોંઘો ફોન હોય એમાં કાંઈક ને કાંઈક તો ખરાબી હોય જ તે. કોઈ પણ ફોનમાં કાંઈક નાની મોટી ખરાબી તો હોય જ તે. એટલે આમાં શું ટૂંકમાં બેટરી નાની આવે, પણ જો કે પ્રો મેક્સ લ્યો તો એમાં થોડીક બેટરી મોટી આવે, પણ એન્ડ્રોઈડ જેટલી ન આવે. મેક્સિમમ પિસ્તાલીસો છેતાલીસો એમએસની આવે અને એન્ડ્રોઈડમાં પાંચ હજારની આવે, છ હજાર એમએસની આવે. એટલા માટે કોઈક ને કોઈક ગમે મોંઘી ગાડી લઈ લેતો હોય તો કાંઈક ને કાંઈક ખરાબી હોય જ તે. એટલે પણ બધા ફોનમાં એ સરખું ન હોય. હવે તમને મારો એક્સપિરિયન્સ કહું કે મેં પહેલાં ઘણા ટાઈમથી એન્ડ્રોઈડ યુઝ કરતો અને આઈફોનમાં સ્વિચ થઈ ગયા છે, એટલે મને કોઈ પણ જાતની તકલીફ આ ફોનથી છે નહીં. અને મને હવે ભવિષ્યમાં કદાચ જો એન્ડ્રોઈડ વાપરવા મળે ને તો ન મજા આવે, લેગી લેગી બધું ફીલ થાય કે હું આમ ઉપર કરો તો મેનુમાં થોડુંક લેગ દેખાય. અને આપણને એપલ ફોન ફાવી ગયો છે, એટલે હવે આપણે ભવિષ્યમાં ગમે ત્યારે લેવી આઈફોનમાં જ સ્વિચ થવાનું, નેક્સ્ટ ટાઈમ તે ગમે ત્યારે.
જો કે મોંઘો ન લઈએ તો કાંઈ નહીં, હલકા પ્રો સિરીઝ સિવાયના નીચેના મોડેલ તો લઈ શકીએ ને આપણે. કદાચ હાલો મોટા લઈશું, પણ થોડીક એ પ્રમાણે રેવન્યુ બેવન્યુ કંઈક થશે પછી આપણે પ્રો મેક્સ ને એ બધા લઈશું. પણ હાલમાં તો આપણે આઈફોન જ યુઝ કરવાનો. હવે એન્ડ્રોઈડમાં જો કે સેકન્ડરી ફોન રાખવાનો થાય તો એ સાઈડમાં ભલે એન્ડ્રોઈડ રાખવો પડે આડવડો બીજા કામ માટે ને એમ માટે. સલાહ આપું છું કે તમારે ભવિષ્યમાં કદાચ એપલનો ફોન લેવો હોય તો લઈ શકો છો. બીજા કે થોડી એવું કાંઈ છે નહીં ખાસ, તમતાર બિંદાસ વાપરો, મોજ. એક આમ ખાલી ફોન ખિસ્સામાં હોય ને આમ નીકળે તો એમ થાય કે ના ના છે એમ. એટલે કહું છું બેસ્ટ ઓફ લક, લઈ લેજો. મારો વિડીયો ગમ્યો હોય તો like, share and subscribe follow કરી દેજો. નેક્સ્ટ તમારે શેનું રિવ્યૂ જાણવું છે એ મને કમેન્ટ બોક્સમાં કહી દેજો, એટલે આપણે એનું રિવ્યૂ પણ કરી દઈશું. હળવે હળવે ગમે ચેનલમાં ગમે એ વિડીયો આવશે, તમ તાર તમે કમેન્ટ ખાલી કર્યો એટલે ઉપાધિ નહીં. હાલો હાલો, બાય બાય, ટેક કેર.